ડીસાના વાસણા જૂના ડીસા ગામ પાસે રાત્રે બેફામ ડમ્પર ચાલકોની ગ્રામજનો રોષે ભરાયા, ડમ્પરો રોકાવી ભારે હંગામો મચાવ્યો. ડીસાના વાસણા જૂના ડીસા ગામ પાસે રાત્રે બેફામ ડમ્પર ચાલકોથી ગ્રામજનો રોષે ભરાયા, ડમ્પરો રોકાવીને ભારે હંગામો મચાવ્યો. ડીસા તાલુકાના વાસણા ગામ પાસે રાત્રે બેફામ ડમ્પર ચાલકોથી ગ્રામજનો રોષે ભરાયા અને કાર ચાલકે ડીપર મારવા છતાં પણ ડમ્પર ધીમો ન ચલાવતા રોષે ભરાયેલા લોકોએ તમામ ડમ્પરો રોકાવીને ભારે હંગામો મચાવ્યો. ડીસા તાલુકાના સદરપુર ગામે નદીમાં રેતીની અને લીઝ આવેલી છે, ત્યારે ત્યાંથી રોજબરોજ અનેક વાહનો રેતી ભરીને નીકળે છે, પરંતુ કેટલાક ડમ્પર ચાલકો બેફામ ગાડી ચલાવતા હોવાને કારણે આ માર્ગ ઉપરથી નીકળતા અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવવી પડે છે. તે દરમિયાન ગત રાત્રે પણ એક કાર ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને સિંગલ પટ્ટી રોડ હોવાને કારણે કાર ચાલકે ડીપર મારી હોવા છતાં પણ સામેથી આવી રહેલ ડમ્પર ચાલકે ગાડી ધીમી પાડી ન હતી, જેથી રોજબરોજની સમસ્યાથી કંટાળેલા કાર ચાલકે ગ્રામજનોને બોલાવ્યા હતા અને કંટાળેલા ગ્રામજનોએ તમામ ડમ્પરોને રોકાવીને ભારે હંગામો મચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં ડીસા તાલુકા પોલીસ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ગ્રામજનોને સમજાવ્યા હતા, જ્યારે ડમ્પર ચાલકોને પણ વાહનો ધીમે ચલાવવા માટેની સૂચના આપી હતી અને મામલો થાળે પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે સદરપુરથી વાસણા જૂના ડીસા સુધી સિંગલ પટ્ટી રોડ હોવાને કારણે અનેકવાર ડમ્પર અને અન્ય વાહનો સામસામે આવી જતા ચાલકો વચ્ચે બોલાચાલી થતી રહે છે અને આ મામલે તંત્ર દ્વારા રોજબરોજની સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવા માટેનો પ્રયાસો કરવા જોઈએ તેવું ગ્રામજનોનું માનવું છે.